પ્રથમ સત્રાંત પરીક્ષા વિષય સામાજિક વિજ્ઞાન ધોરણ આઠ ની વાત કરીએ છીએ. તારીખ આપણી છ દસ બે હજાર પચીસ ને એસી માર્ક્સનું સરસ મજાનું પેપર તમારા માટે wrightanswer channel લઈને આવી ગયું છે. અહીંયા દોસ્તો ટૂંકા જવાબી પ્રશ્નોના તમને વીડિયો મળી જશે. આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર મળશે અને પ્લે સ્ટોર પર જે પણ મિત્રો નવા છે એ લોકોના મોબાઈલમાં ખાલી ડાઉનલોડ કરવાની રહેશે. બાકીના મોબાઈલમાં તો ગાઈડ એપ્લિકેશન છે છે અને છે, એ લોકોને કોઈ જ નુકસાન નથી દોસ્તો. તો ઝડપથી આપણે જઈએ આપણા પ્રશ્ન નંબર એક અ તરફ. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એ પહેલા જે પણ મિત્રો ચેનલ પર નવા છે દોસ્તો, એ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. ચલો, નીચેનામાંથી કઈ પ્રજાને સાગરના સ્વામી તરીકે ઓળખવામાં આવે છે? અંગ્રેજો, ફ્રેન્ચો, પોર્ટુગીઝો કે ડચ? તો આમાં ચાર ઓપ્શન છે, એ બી સી ડી. તો પહેલાનો જવાબ આવશે દોસ્તો, પોર્ટુગીઝોને સાગરના સ્વામી તરીકે ઓળખવામાં આવે છે. વાસ્કો દ ગામા કયા ખંડનો રહેવાસી હતો? તો વાસ્કો દ ગામા એ યુરોપ, અમેરિકા, ઓસ્ટ્રેલિયા કે આફ્રિકા? તો યુરોપનો રહેવાસી, યુરોપ ખંડનો રહેવાસી હતો. ભારતમાં આધુનિક પોલીસ તંત્રની શરૂઆત કોણે કરી? ડેલહાઉસી, વોરેન હેસ્ટિંગ્સ, કોર્નવોલિસ કે વેલેસ્લીએ? તો ભારતમાં આધુનિક પોલીસ તંત્રની શરૂઆત ડેલહાઉસે કરી હતી. નીચેનામાંથી કયા શાસક મૈસૂર રાજ્યમાં રાજ કરતા હતા? અહેમદ શાહ અબ્દાલી, ટીપુ સુલતાન, સિરાજુદ્દૌલા કે મીર જાફર? તો જવાબ આવશે ટીપુ સુલતાન. ચલો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભારતને સ્વતંત્ર કરવાના પ્રયાસો કોણે કોણે કર્યા? આવો પ્રશ્ન પૂછાય દોસ્તો, તો ગભરાયા વગર હું જે નામ લખું એ તમારે લખી દેવાના છે. ઝાંસીના રાણી લક્ષ્મીબાઈ, એક આ લખી દેવાનું દોસ્તો. બીજું લખી દેવાનું નાના સાહેબ, નાના સાહેબ પેશવા. ત્રીજું લખી દેવાનું દોસ્તો, ખાસ વસ્તુ, તાત્યા ટોપે. ચોથું લખી દેવાનું મંગલ પાંડે. પછી યાદ રહે કુંવરસિંહ અને બેગમ હજરત મહાલ, બેગમ હજરત મહાલ. આટલા નામ યાદ રાખવાના છે. કોણે કઈ યોજના દ્વારા પોતાના રાજ્યોને અંગ્રેજ શાસન હેઠળ લાવી દીધા હતા? તો કઈ યોજના દ્વારા? તો સહાયકારી યોજના દ્વારા, સહાયકારી યોજના દ્વારા પોતાના રાજ્યોને અંગ્રેજ શાસન હેઠળ લાવી દીધા હતા. ચલો ત્યારે આગળ જોઈએ દોસ્તો, પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બે ની વાત કરીએ. કર્ણાટક વિગ્રહનું શું પરિણામ આવ્યું? ખૂબ જ લાંબો જવાબ છે એટલે આપણે એ નહીં આપી શકીએ. એપમાં તમને વિસ્તૃત જવાબ છે દોસ્તો. એપમાં પેપર ખોલશો ત્યાં નીચે જવાબ આપેલા છે. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભારતના ઉત્તર ભારતના મુખ્ય કેન્દ્રો કયા કયા હતા? આ પણ આપણે એપમાં જવાબ આપેલો છે. ચલો પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતા? તો આપણને ખબર છે મંગલ પાંડે, બરાબર. અઢારસો સત્તાવનના સંગ્રામની ખરી શરૂઆત ક્યારે અને ક્યાં થઈ? તો ખરી શરૂઆત દસ મે અઢારસો ને સત્તાવન ઉત્તર પ્રદેશના ઉત્તર પ્રદેશના મેરઠથી થઈ દોસ્તો, આ યાદ રાખવાનું. દસ મે અઢારસો સત્તાવન ઉત્તર પ્રદેશના મેરઠથી. ચાલો પ્રશ્ન નંબર ચાર આવ્યો, ખાલી જગ્યા પૂરીએ આપણે. ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કીએ કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધું, બરાબર. જમીન માર્ગે થતો વેપાર બંધ થતા યુરોપિયન પ્રજાએ ભારત પહોંચવા માટે પછી શું શોધ્યું? તો જળમાર્ગ શોધ્યો. જળમાર્ગ શોધવાનો પ્રયત્ન કર્યો. બક્સરના યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ હતી. અહીંયા અંગ્રેજો આવશે ખાલી જગ્યામાં. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે ભારતમાં કાયમી જમાબંધી નામની કાયમી જમાબંધી નામની જમીન મહેસૂલ પદ્ધતિ દાખલ કરી. ચલો બની વાત કરીએ દોસ્તો, તો પ્રશ્ન નંબર બ છે, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રહનું તાત્કાલિક કારણ કયું હતું? જવાબ એપમાં છે. ભારતમાં બ્રિટિશ શાસન લશ્કરી શાસનનું આ પણ જવાબ એપમાં છે. અને ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે ન્યાયતંત્રમાં મુખ્ય શું સુધારો કર્યો? તો એપમાં જવાબ આપેલો છે. ચલો પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ. ઐતિહાસિક કારણો પ્લાસીનું એમાં ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વનું છે, એ જવાબ આપણે એપમાં આપેલો છે. અને અંગ્રેજો બંગાળના વિધિસર માલિક બન્યા, એ પણ એપમાં છે. ટૂંકમાં જવાબ છે. પ્રશ્ન નંબર છ મોટો મોટા સવાલ જવાબ છે. ચાર માર્ક્સનો પ્રશ્ન છે, એક બે માં એકના બે માર્ક્સ છે. સંસાધનોના નિર્માણ આધારે તેના કયા કયા પ્રકાર પાડવામાં આવે છે એ પણ એપમાં જવાબ આપી દઈશું. અને કુદરતી સંસાધનો તેના ઉદાહરણ એ પણ આપણને એપ્લિકેશનમાં આનો જવાબ આપેલો છે. ચલો પ્રશ્ન નંબર સાત, વિધાનો ખરા છે કે ખોટા આપણે જોઈએ. સિમેન્ટ બનાવવા માટે ચૂનાનો પથ્થર વપરાય છે, તો જવાબ આવશે ખરું. રણ પ્રદેશોની વસ્તુ ગીચતા વધુ હોય છે, ખોટું. રસ્તા પર જોવા મળતા કચરાના ઢગલા આરોગ્ય માટે હાનિકારક છે, સાચું. બરાબર, હાનિકારક જ છે, કઈ ફાયદાકારક નથી. જંતુનાશકો જમીનને પ્રદૂષિત કરતા નથી, ખોટું, કરે છે. અને વધુ પડતી સિંચાઈથી જમીનની ઉત્પાદન શક્તિ ઘટે છે. વધુ પડતી સિંચાઈથી જમીનની ઉત્પાદન શક્તિ ઘટે છે, બરાબર. ચલો આગળ જોઈએ દોસ્તો, દુનિયામાં રેખાંકિત નકશાના સ્તર દર્શાવો. પ્રશ્ન નંબર જે આ તમારો આઠ છે દોસ્તો, એ આખો સરસ મજાનો તમને એપ્લિકેશનમાં આનો જવાબ તમને નકશા સાથે સમજાયેલો છે. પ્રશ્ન નંબર નવ ની વાત કરીએ, ગુજરાતમાં ખનિજ તેલનું સૌથી મોટું ક્ષેત્ર કયું છે? કુદરતી વાયુનો શું ઉપયોગ થાય અને જંગલી પ્રાણીઓમાંથી શું શું પ્રાપ્ત થાય? જંગલના પ્રાણીઓમાંથી શું શું પ્રાપ્ત થાય? તો આ બધા જવાબ દોસ્તો આપણને એપ્લિકેશનમાં આના જવાબો સરસ મજાના સમજાયેલા છે. ચલો જોડકા જોડો. ઘઉં, તો ઘઉંમાં આવશે પાણી ન ભરાતા હોય તેવા ખેતરો. બાજરી, બાજરીમાં આવશે કાળી જમીન ધરાવતા ખેતરો. ડાંગરમાં આવશે પાણીથી ભરાયેલ ખેતરો અને મગફળીમાં આવશે રેતાળ જમીન ધરાવતા ખેતરો. ચલો આગળ જોઈએ, પ્રશ્ન નંબર દસ અ ની વાત કરીએ દોસ્તો. નીચેના પ્રશ્નના જવાબ આપો. કયા પરિબળો દુનિયામાં વસ્તી ગીચતા પર અસર કરે છે? ઉદાહરણ આપો. ઉદાહરણ આપી દઈશું ભાઈ એપ્લિકેશનમાં, બરાબર. જવાબ છે ત્યાં આગળ પેપરમાં. મીઠા પાણીનો જથ્થો ક્યાં ક્યાં ઉપલબ્ધ છે, કઈ કઈ જરૂરિયાતો માટે વપરાય છે? તો ગાઈડ ગાઈડમાં જતા રહો દોસ્તો આપણી. અને ભારતમાં કુદરતી વાયુના ક્ષેત્રો કયા છે, આ પણ આપણે ગાઈડના જવાબ પેપરમાં જવાબ આપેલા છે. ચલો ખોટો શબ્દ ચેકી નાખો. આપણો દેશ ખાલી જગ્યા દેશ છે, તો રાજાશાહી નથી ભાઈ, લોકશાહી દેશ છે. જાહેર મિલકતનું રક્ષણ કરવું આપણી ફરજ છે, નુકસાન કરવું આપણી ફરજ નથી, રક્ષણ કરવું આપણી ફરજ છે. બંધારણ સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા અને ભારત એક બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે.
અને પાંચમું, બંધારણ ઇલાજાનો હક એ બંધારણનો આત્મા છે. પ્રશ્ન નંબર અગિયારની વાત કરીએ, બંધારણની શરૂઆત હંમેશા શેનાથી થાય છે? બંધારણની શરૂઆત હંમેશા આમુખથી થાય છે. બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? બંધારણ સભાના અધ્યક્ષ હતા ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. અને ત્રીજું છે, બંધારણના કુલ સભ્યો ત્રણસો ને નેવ્યાસી અને બંધારણમાં સંઘીય શાસન વ્યવસ્થા જોગવાઈ કરવામાં આવી છે. ચલો, મૂળભૂત હકો શા માટે જરૂરી છે? વિસ્તૃત જવાબ માટે જાઓ અને બાળ મજૂરી સજાપાત્ર ગુનો છે, વિસ્તૃત જવાબ માટે જાઓ. જે પણ મિત્રોને ગાઈડ એપ્લિકેશન આ સિમ્બોલ વાળી છે એમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જે મિત્રો પાસે ના હોય એ ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર જઈને જીયુઆઈડી લખશો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ડાઉનલોડ કરીને ફરજ સરસ મજાની આ એપ તમારા મોબાઈલમાં હોવી જોઈએ દોસ્તો. બે ગેમ ઓછી હશે ચાલશે, પણ આ એપ હશે તો તમે જિંદગીમાં ઘણા આગળ વધશો. અને હા, જે પણ મિત્રો ચેનલ પર પહેલી વાર છે એ લોકો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક તો બધા જ કરવાનું છે દોસ્તો. અને સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.